જી નમસ્તે, મારું નામ બ્રિજેશ કાલરિયા, ગોંડલ ગામનો નાનો એવો ખેડૂત છું, ખેડૂત પુત્ર છું. પિતાશ્રી વર્ષોથી આ પરંપરાગત જે ખેતી કરી રહ્યા હતા એમાં છેલ્લા 8 વર્ષથી અમે લોકો ખેતીમાં નવીનતા કઈ રીતે નવીન પ્રકારની ખેતી કરી શકાય અને આપણને ઓછા ખર્ચની અંદર વધારેમાં વધારે આવક કઈ રીતે ખેતીમાંથી મળી શકે એના વિષય ઉપર કામ કરી રહ્યો છું. જેની અંદર અલગ અલગ પ્રકારની ઘણી બધી ખેતીઓ કરેલી છે. મધમાખીની ઉછેર કેન્દ્ર મારું પોતાનું છે, મધની ખેતી કરીએ છીએ. છેલ્લા 8 વર્ષથી અમર હનીના નામથી મારી પોતાની જ મધનું સેલિંગ માર્કેટમાં કરી રહ્યા છીએ. અને જે કહેવાય ખેતીની અંદર એ જે ખેડૂત તરીકે નવા પ્રકારની ખેતીઓને ન્યૂ ટેકનોલોજી સાથે જે કહેવાય ને કે નવી જનરેશનના ખેડૂતો, નવયુવાન ખેડૂતો, એ પ્રકારના ખેડૂત તરીકે આપની સામે આજે હું આજે મારો જે વિષય છે નવો કેસરની ખેતી, જેને કહેવાય કાશ્મીરી કેસરની ખેતી ગુજરાતમાં સૌ પ્રથમ વખત અમે કરેલી છે. જે એક બંધ બારણે 15 બાય 15ના કોલ્ડ સ્ટોરેજની અંદર વગર માટી, વગર સૂર્યપ્રકાશ અને વગર આપણે પાણી એ વગર પણ આ ખેતી આપણે સફળતાપૂર્વક કરેલી છે. આજે આપણે જોઈ રહ્યા છીએ અને જે આજે વાત કરવાના છીએ કેસરની ખેતી કોલ્ડ સ્ટોરેજમાં ગુજરાતમાં કઈ રીતે કરી શકાય એના ઉપરને આજે આપણે માહિતી લઈશું. સૌપ્રથમ તો કેસરની ખેતી જનરલી આપણે જોઈએ તો કાશ્મીરમાં જ kesar ઉગે છે, ઠંડા પ્રદેશની વસ્તુ છે. જે કાશ્મીરની અંદર શ્રીનગરની આજુબાજુના અમુક ગામો છે ત્યાં અમુક વિસ્તારની અંદર જ kesar આપણે ઉગે છે, એ મોટાભાગના લોકોને ખબર પણ હોય છે. kesar એવી વસ્તુ છે કે હર કોઈ જગ્યાએ આપણને kesar છે એ ઉગતું નથી. આપણે ગુજરાતમાં આપણું જે વાતાવરણ છે એ kesar માટે યોગ્ય પણ નથી. ગરમીના પણ પ્રશ્ન હોય છે, પાણીના પ્રશ્ન હોય છે, જમીનના પણ અલગ અલગ ટાઈપની જે જમીનો હોય છે બધી જગ્યાએ. તો આજે એક આપણે વિષય આજે જોઈએ છીએ કેસરની ખેતી બંધ બારણે કોલ્ડ સ્ટોરેજમાં કઈ રીતે કરી શકાય, જેની અંદર એક આપણે વિષય છે એરોપોનિક farming જેને કહેવામાં આવે છે. એરોપોનિક farming નો વિષય એવો છે કે જમીનની અંદર જે વસ્તુ ઉગે છે, જે બિયારણ ઉગે છે, એ આપણે માટી વગર આજે પ્લાસ્ટિકની ટ્રે આપણે જોઈ રહ્યા છીએ. પ્લાસ્ટિકની ટ્રે અથવા તો લાકડાની ટ્રેમાં કેસરનું જે બિયારણ છે આપણે મૂકેલું છે અને એ પ્રકારે એને વાતાવરણ આપવામાં આવે છે જેની અંદર ટેમ્પરેચર, હ્યુમિડિટી મતલબ કે ભેજ, એ સિવાય આપણે જે જોઈએ છીએ કોલ્ડ સ્ટોરેજની અંદર આપણે ઠંડક માટે એસી મૂકેલા હોઈએ છીએ અને કોલ્ડ સ્ટોરેજમાં આપણે જે છે કાર્બન ડાયોક્સાઇડનું લેવલ પણ આપણે મેન્ટેન કરવામાં આવે છે, ઓક્સિજનનું લેવલ મેન્ટેન કરવામાં આવે છે. આ રીતે આપણે અલગ અલગ પ્રકારના વસ્તુઓ જે ઓફ સિઝનની વસ્તુ છે એને આપણે કઈ રીતે અમુક વસ્તુ ઉનાળામાં પણ આપણે જો ઉગાડવા માગતા હોય, જે વસ્તુ ખાલી શિયાળામાં જ ઉગતી હોય, તો આવી બધી વસ્તુ આપણે coldstorage ની અંદર ઉગાડી શકીએ છીએ, જેની અંદર આપણે હાઇડ્રોપોનિક અને એરોપોનિકના કન્સેપ્ટના માધ્યમથી ખેતી કરી શકીએ છીએ. આજે વિષય અમે આજથી જ્યારે કોરોના ટાઈમ હતો ત્યારે અમારા માઇન્ડમાં આ વસ્તુનો વિષય આવેલો હતો. જોયું અમારા એક મિત્રના ખેતરમાં કાશ્મીરી kesar, જે આપણે જે કસુંબો kesar જેને કહેવામાં આવે છે, કાશ્મીરી નહીં પણ કસુંબો kesar, તો કસુંબી કેસરની ખેતી આપણા ખુલ્લા ખેતરની અંદર જોઈ હતી, કાંટાળું kesar જેને કહેવામાં આવે છે. તો એ કેસરની જે ખેતી થતી હતી તેમાં પણ અમે જોયું, કારણ કે અમારી હંમેશા એક નજર હોય છે કે ખેતીની અંદર નવીનતા કઈ રીતે કરવી, નવીન પ્રકારની ખેતીઓ કઈ રીતે કરી શકાય અને આપણને વધારેમાં વધારે બેનિફિટ કઈ રીતે મળી શકાય અને farmer તરીકે આપણે આવક કઈ રીતે લઈ શકીએ ખેડૂત તરીકે. તો આવી રીતે જે આ કેસરની ખેતીનો અમારો એક નજર હતી, એમાં અમારું ધ્યાન ગયું અને કસુંબી kesar જેને કહેવામાં આવે છે એ ખેતી, કાંટાળા કેસરની ખેતી જોયા પછી અમને વિચાર આવ્યો કે આપણે કાશ્મીરની અંદર ઉગતું kesar આપણે શા માટે આપણે ગુજરાતમાં અથવા તો કોઈ પણ એવી જગ્યાએ બીજી જગ્યાએ શા માટે ના ઉગાડી શકીએ. તેની ઉપર અમે લોકો જ્યારે કોરોના ટાઈમનો લોકડાઉનનો સમય હતો ત્યારે અમે આ વસ્તુ જોયેલી હતી અને એ બરાબર એ જ ટાઈમે અમને વિચારવાનો પણ સમય મળ્યો, રિસર્ચ કરવાનો પણ ટાઈમ મળ્યો. તો ત્યારથી જ 2021થી જ અમારા કેસરની ખેતીના બધા પ્રયાસો શરૂ થઈ ગયેલા હતા. એક વર્ષ અમે રિસર્ચ કર્યું, બધા ડેટા કલેક્ટ કર્યા, કયા પ્રકારે આપણે કાશ્મીરનું kesar છે આપણે અહીંયા ઉગાડી શકીએ. જો કે આ કન્સેપ્ટ ફોરેનની અંદર તો વર્ષોથી આવી ગયેલો હોય છે અને ઇન્ડિયામાં મોસ્ટલી અમુક વસ્તુઓ બહુ મોડી પહોંચતી હોય છે. તો આ કોરિયન ટેકનોલોજી અથવા તો બહારના કન્ટ્રીની ટેકનોલોજી કહી શકાય છે, જેને કહેવામાં આવે છે કાશ્મીરી કેસરની ખેતી આપણે કદાચ કાશ્મીરમાં જ ઉગે છે, એ વસ્તુ બીજે ક્યાં ઉગાડી શકાય. આને કહેવાય છે એરોપોનિક farming. એરોપોનિક ફાર્મિંગનો મતલબ એવો છે, વગર માટી, વગર પાણી અને વગર સૂર્યપ્રકાશથી, માટી વગર પ્લાસ્ટિક અથવા લાકડાની ટ્રેની અંદર આપણે જે કોઈ પણ પાકનું ઉત્પાદન લેવું છે એને આપણે એવું ફીલ કરાવીએ છીએ, મતલબ પાકને એવો અનુભવ કરાવીએ છીએ કે એ પાક જે છે માટીમાં છે. માટીમાં જ્યારે કોઈ પણ પાક હોય છે ત્યારે એને અમુક પ્રકારના જે ભેજ મળે છે જમીનમાંથી, જમીનનું જે ટેમ્પરેચર માટીનું હોય છે, એ બધું જ અનુભવ આપણે આ પ્લાસ્ટિકની ટ્રેની અંદર જ આપણે કેસરના બિયારણને આપેલો છે, જેથી કરીને એના કોટા અલગ અલગ પ્રકારે નીકળે છે. તો આપણે એના જે અલગ અલગ સ્ટેજ છે એ જોઈએ આજે. સૌપ્રથમ જ્યારે કાશ્મીરમાં આજે બિયારણની વાત કરીએ તો આ બિયારણ જે છે ઓનલી અને ઓનલી ખાલી કાશ્મીરમાં જ મળે છે, કાશ્મીર સિવાય આપણને બિયારણ કંઈ મળતું નથી. અલગ અલગ સ્ટેજમાં આવે છે. સૌપ્રથમ જ્યારે બિયારણ આવે છે ત્યારે આપણને આ સ્વરૂપે બિયારણ મળે છે. એકદમથી ડોર્મન સ્ટેજની અંદર, ડોર્મન એટલે કે સ્લીપિંગ પીરિયડ, સ્લીપિંગ પીરિયડમાં જ્યારે બિયારણ હોય છે એનો સમય છે લેવાનો જૂનથી લઈને જુલાઈ સુધીની અંદર આ બિયારણ કાશ્મીરથી આવે છે, ત્યારે એ બિયારણ સ્લીપિંગ પીરિયડમાં હોય છે. જેમ હળદરની આપણે ગાંઠો છે એ જૂન મહિના જુલાઈની અંદર જ્યારે જૂનમાં વરસાદ ટાઈપનું વાતાવરણ થાય, ભેજ તૈયાર થાય વાતાવરણમાં, ત્યારે જ જમીનમાંથી એક અંકુરણ લેતું હોય છે. એવી રીતે આ બિયારણની પણ એક સાયકલ હોય છે. ત્રણ પ્રકારની સાયકલ છે જેની એક જે કહેવાય એ ડોર્મન્સી પીરિયડ કહેવાય, ડોર્મન્સી એટલે સ્લીપિંગ પીરિયડ હોય છે, એક એનો ફ્લાવરિંગ પીરિયડ હોય છે અને એક જે પીરિયડ છે એ વેજીટેટિવ ગ્રોથનો પીરિયડ હોય છે, જેમાં બિયારણ છે એ ફ્લાવરિંગ આપ્યા પછી પોતે મોટું થાય અને નવા જનરેશનના બિયારણને એ આગળ વધારે તો નવા ડોટર્સને બોન આપે અને એ ડોટર છે એ 1.5 વર્ષ પછી પાછું મોટું થાય અને એનું આપણી સાયકલ આખા વર્ષની જે કહેવાય વર્ષો સુધી આપણને કેસરની ખેતી માટેનું જે ફ્લાવરિંગ છે એ મળ્યા રાખે છે એક જ બિયારણમાંથી. તો આ જે છે ફર્સ્ટ સ્ટેજ છે જ્યારે આપણે કાશ્મીરથી બિયારણ લઈ આવીએ છીએ. એ પછીનો જે આ સેકન્ડ સ્ટેજ છે, આ જે છે એનો બડિંગ સ્ટેજ કહેવામાં આવે છે. બડિંગ સ્ટેજની અંદર આ જે અંકુરણ જે આપણે કાઢેલું નવું જોઈએ છીએ એની અંદર અત્યારે આટલું જે 1 ઇંચથી 1.5 ઇંચ જેટલું અંકુરણ એમાં આવેલું છે. એ જે આપણે ફૂટ જોઈએ છીએ એ મિનિમમ આપણે 1.5થી 2 મહિનાની અંદર આટલા સ્ટેજ ઉપર લઈ આવીએ છીએ. જ્યારે આપણે એને કોલ્ડ સ્ટોરેજમાં મૂકીએ છીએ તો કોલ્ડ સ્ટોરેજમાં મૂક્યા પછી એમને આપણે એ પ્રકારે ટેમ્પરેચર આપીએ છીએ. 25 ડિગ્રીથી લઈ અને 5 ડિગ્રી સુધીનો એનો અલગ અલગ પ્રકારે આપણે ટેમ્પરેચર સેટ કરતા હોઈએ છીએ. તો એ જે ટેમ્પરેચર આપણે અલગ અલગ પ્રકારે સેટ કરીએ ત્યારે એ અંકુરણ થાય છે. આપણે એ જોયું હોય છે કે મોસ્ટલી ચોમાસાની અંદર જ્યારે ડુંગળીઓ પડેલી હોય છે તો ડુંગળીની અંદર જ્યારે અંકુરણ ઓટોમેટિક ફૂટ થતી હોય છે, ગ્રીન કલરની એમાં પાંદડા ફૂટે છે. એવી જ રીતે આમાં પણ એ પ્રકારે વાતાવરણ આપણે કેસરમાં આપીએ છીએ તો એ પણ અંકુરણ ચાલુ કરે છે. અને એને આપણે ડોર્મન્સી પીરિયડમાં જે સ્લીપિંગ પીરિયડમાં હોય છે બિયારણ એને આપણે જગાડ્યું અને જાગાડ્યા પછી એ પોતાનું કામ ચાલુ કરે છે. જે આપણે એને ભેજ આપીએ છીએ અને હ્યુમિડિફાયર મશીન મૂકવામાં આવે છે કોલ્ડ સ્ટોરેજની અંદર, જેનાથી ભેજ ક્રિએટ થાય છે એ પ્રકારનું અંકુરણ સ્ટાર્ટ થાય છે. એના પછી આ સ્યુટ જે આપણે જોઈ એ સ્યુટ જે છે 2.5થી લઈને 3 અને 4 ઇંચ સુધી મોટી થાય છે. 2.5થી લઈ 3-4 ઇંચ સુધી જ્યારે આ શૂટ્સ મોટી થાય છે પછી એને કોલ્ડ શોક આપવામાં આવે છે. કોલ્ડ શોકનો મતલબ એવો છે 25 ડિગ્રીથી લઈ અને ધીરે ધીરે ટેમ્પરેચર આપણે એનું ડાઉન કરતા આવીએ છીએ અને ધીરે ધીરે કરીને એમાં અંકુરણ થયા પછી એમાં ફ્લાવરિંગ આવે છે. આ જે ફ્લાવરિંગ તમે જોઈ રહ્યા છો એ 2.5 મહિના પછી આવેલું ફર્સ્ટ ફ્લાવર છે. 2.5 મહિનાની અંદર આ શૂટ જે છે તમે જોઈ શકો છો મારી આંગળીની જે સાઇઝ છે તો આંગળીની સાઇઝ બરાબર જ અત્યારે એમાં સ્પ્રાઉટની સાઇઝ છે, તો 3 ઇંચ જેટલી એની સાઇઝ છે ટોટલ. અને એ ઉપર એમાં આપણે ફ્લાવર આવેલું છે. જેવું ફ્લાવર ઓપન થાય એમાં kesar સીધું આવે છે. એ kesar આવ્યા પછી એને હાર્વેસ્ટ કરી અને વચ્ચેના જે તાંતણાઓ આપણે જે રેડ કલરના જે જોઈએ છીએ આની અંદર એ ઓરિજિનલ kesar છે. અને એ kesar આપણે હાર્વેસ્ટ કરી અને આપણે કેસરની જે આ ખેતી કરીએ છીએ એમાં સૂકવ્યા પછી આ ઓરિજિનલ kesar આપણે માર્કેટમાં વેચતા હોઈએ છીએ. આ જે સેકન્ડ સ્ટેજ થયો એ પછી ફ્લાવર મોટા પણ થાય છે, અલગ અલગ પ્રકારે ખુલે છે. આ રીતે આપણે ફૂલ ધીરે ધીરે કરીને ખુલે, એમાં આપણને અલગ પ્રકારના કેસરના જે તાંતણાઓ તો આપણે જોઈએ છીએ. એક ફૂલની અંદર 3 તાંતણાઓ આવે છે, જેને આપણે થ્રેડ્સ કહીએ છીએ. અને એક બિયારણ છે એમાં 1થી લઈ 2થી લઈને 3 ફૂટ થાય છે, જે આપણે જોઈએ છીએ. આ જે છે બિયારણ, એમાં એક જ બિયારણમાં 2 ફૂટ છે. એ સિવાય ઘણા બિયારણ એવા પણ આવે છે જેમાં આપણને 3 ફૂટ મળે છે. અને એક જ બિયારણની અંદર આપણે 2થી 3 વખત પણ ફ્લાવરિંગ લઈ શકીએ છીએ. એની ટેકનિક પણ અલગ છે, જેની અમે ટ્રેનિંગ પણ આપીએ છીએ. કોઈને માહિતી જોતી હોય તો A to Z બધી જ આપણે ટ્રેનિંગ આપીએ છીએ, એનું બિયારણ પણ આપીએ છીએ. તો કેસરની ખેતી કઈ રીતે કરી શકાય, એમાં કેટલું રોકાણ થાય છે, એનું શું વળતર થાય છે, એ બધી જ બાબતો વિશે આજે આપણે વાતો કરીશું. આ જે છે આ લોંગ શૂટ છે, આ 4 ઇંચની શૂટ છે, જેની અંદર પણ ફ્લાવરિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આપણે જોઈ શકીએ છીએ અલગ અલગ પ્રકારે એમાં તાંતણાઓ બંધાઈ રહ્યા છે અને kesar જે છે એ કમ્પ્લીટ સ્ટેજ ઉપર આવી ગયું છે. જસ્ટ એને હાર્વેસ્ટ કરવાનું હોય છે. હવે હાર્વેસ્ટ કઈ રીતે કરવું એ પણ આપણે જોઈએ અત્યારે, આને કઈ રીતે હાર્વેસ્ટ કરવામાં આવે છે. તો આ જે છે અલગ અલગ પ્રકારના ફૂલના સ્ટેજ આપણી સામે મૂકેલા છે. આ જે છે એક જ ફૂટમાંથી 2 ફૂલ આવેલા છે. ફૂલની સાઇઝ અને જે કંદની સાઇઝ પ્રમાણે આપણને શૂટ્સ મળતી હોય છે. જો બિયારણની સાઇઝ મોટી હોય, 20 ગ્રામ 15 ગ્રામ ઉપરની સાઇઝ હોય, 25 ગ્રામ આજુબાજુ, તો બિયારણમાં 1થી 2 આપણને ફૂલ મળે છે. અને નાના બિયારણની સાઇઝ હોય, જનરલી આપણે 15 ગ્રામ આજુબાજુના જે બિયારણ છે એનો આપણે ખેતીમાં ઉપયોગ કરતા હોય છીએ. 2 ગ્રામથી લઈ અને 30 ગ્રામ સુધીના બિયારણની સાઇઝ હોય છે. ભાવ પણ જે બિયારણના હોય છે એ સાઇઝ પ્રમાણે હોય છે. 600 રૂપિયાથી લઈ અને 1000 રૂપિયા સુધીના બિયારણના સાઇઝના ભાવ હોય છે. અલગ અલગ પ્રકારની બિયારણની સાઇઝ હોય છે. સાઇઝ એટલે કે વજન, વજનના આધારે બિયારણના ભાવ હોય છે. મિક્સ બિયારણ પણ આવે છે, નાનું બિયારણ તમે લઈ શકો છો, મોટું પણ લઈ શકો છો. બધા જ પ્રકારના બિયારણમાંથી આપણે ખેતી કેસરની કરી શકીએ છીએ. અને નાનું બિયારણ જો હોય તો એને મોટું કરવા માટે 1.5 વર્ષ માટીમાં રાખી અને મોટું થયા પછી પણ આપણે કેસરની ખેતી ચાલુ કરી શકીએ છીએ. એ ફ્લાવરિંગ હાર્વેસ્ટ આપણે કરીએ કઈ રીતે કરે એ આપણે જોઈએ આજે. સૌપ્રથમ જે આ ફૂલ આપણે કમ્પ્લીટ થઈ ગયેલું જોઈએ છીએ, સૌપ્રથમ આપણે જ્યારે બિયારણને લઈ આવીએ છીએ ત્યારે આ બિયારણ ફક્ત અને ફક્ત આપણે ગાંઠ જોવા મળે છે. આ ગાંઠ આવ્યા પછી આપણે ધીરે ધીરે જોયું કે આ જે શૂટ છે ધીરે ધીરે આ રીતે મોટી થતી હોય છે. આ જે શૂટ્સ મોટી થાય પછી અમુક ટાઈપનું એને ટેમ્પરેચર આપીએ છીએ જ્યારે આપણે, ત્યારે એમાંથી ફૂલ ઓપન થાય છે. ફૂલ જેવું ઓપન થાય એટલે તાત્કાલિક એમાં સાથે kesar તૈયાર થયેલું નીકળે છે. એને 1થી લઈને 2 દિવસમાં હાર્વેસ્ટ કરી લેવાનું હોય છે. આજે બધા જ ફૂલ આપણે જોઈએ છીએ અલગ અલગ પ્રકારના જે પાછળની સાઈડમાં આપણે કોલ્ડ રૂમમાં જોઈએ છીએ એ બધા જ ફૂલો છે એ 55 દિવસ પછી સ્ટાર્ટ થયેલું ફ્લાવરિંગ છે. આજે 65 દિવસ જેવો સમયગાળો થઈ ગયો છે, જેમાં મોસ્ટલી 5થી 7-8 હજાર ઉપરના ફૂલો એક સાથે ખુલેલા છે, જે બધામાં કેસરના તાંતણાઓ કમ્પ્લીટ થઈ ગયા છે અને હાર્વેસ્ટિંગનો ટાઈમ આવી ગયો છે. તો મિત્રો, આ 2.5થી 3 મહિનાની અંદર થતી એક ખેતી છે. કાશ્મીરની કેસરની ખેતી એ કોલ્ડ સ્ટોરેજમાં થાય છે, એ પણ વગર માટી, વગર પાણી અને વગર સૂર્યપ્રકાશથી.
આજે બિયારણ કમ્પ્લીટ થાય છે એમાં આપણે હાર્વેસ્ટિંગ કઈ રીતે કરી શકાય એ જોઈએ છીએ. જ્યારે આપણે બિયારણ કમ્પ્લીટ થાય, ફૂલ આવી જાય, 2.5 મહિનાની આખી પ્રોસેસ આપણી સામે છે. આને આપણે ખેંચી લઈએ છીએ આ રીતે. ખેંચ્યા પછી આ જે શૂટ્સ અલગથી મૂકવામાં આવે છે, કારણ કે આની અંદર હજી એક વખત આપણે ફ્લાવરિંગ લેવાનું છે. આ એક નવી ટેકનિક છે. આની અંદર પણ અમે અલગ રીતે કામ કરીએ છીએ. મોસ્ટલી લોકોને એવું હોય છે કે ફૂલ આવી જાય એક વખત પછી આને માટીમાં નાખવાનું હોય છે, પણ આમાંથી બીજી વખત ફૂલ કઈ રીતે લેવું એ પણ અમે શીખવાડીએ છીએ. મોસ્ટલી લોકોને આ વિશેની ખ્યાલ પણ નથી. આ જે ફૂલ આપણે જોઈએ છીએ જેમાં kesar કમ્પ્લીટ થઈ ગયેલું છે, તાંતણાઓ કેસરના. હવે આપણે હાર્વેસ્ટિંગ એનું જે કરીએ છીએ એમાં આપણે આ જે ફૂલના પાન હોય છે એને ખેંચવામાં આવે છે આ રીતે. જે વચ્ચેના તાંતણાઓ છે એ બધા જ ફૂલ આપણે ખોલ્યા પછી જે કેસરનો મેઇન થ્રેડ હોય છે એ વચ્ચેનો જે આપણે કેસરમાં થ્રેડ જોઈએ છીએ, આ મેઇન થ્રેડ એનો અલગથી થઈ જાય છે, જેમાં આપણે બીલીપત્રની જેમ જ ત્રણ પાંદડાઓ એક સાથે હોય છે. આ રીતનું કેસરનું આપણે હાર્વેસ્ટિંગ કરીએ છીએ અને સૂકવીએ છીએ. આને કહેવાય છે કેસરનો લચ્છો. લચ્છો મતલબ જે આખું kesar ફૂલની અંદરથી ઓરિજિનલ રિયાલિટીમાં આવે છે, જેને કહેવામાં આવે છે લચ્છા kesar. લચ્છાનો મતલબ ત્રણે ત્રણ પાન એક સાથે હોય છે, જોડાયેલા હોય છે અંદરની સાઈડથી. અને આ જે kesar છે જેને ઓરિજિનલ kesar કહેવામાં આવે છે, કાશ્મીરી kesar. પછી જ્યારથી આપણે આને અલગ કરીએ છીએ, સૂકવ્યા પછી આને અહીંથી આપણે અલગ કરીએ છીએ. જો કે જો આ રીતે આ જે ઉપરનો ભાગ છે એનો એ આપણે તોડી નાખીએ છીએ. જે વધારાનો ભાગ જે આપણે જોયો પૂંછડી ટાઈપનો, એ સૂકવ્યા પછી એને તોડી અને આપણે તાંતણાઓને આ રીતે અલગ કરીએ છીએ. આ જે તાંતણા આપણે માર્કેટની અંદર જોઈએ છીએ, આ એ સુકાયા પછી એ પ્રકારનું kesar બને છે, જેને કહેવામાં આવે છે મોગરા kesar. તો kesar જે છે એના પ્રકારો કોઈ નથી, કોઈ બિયારણના પ્રકાર નથી, પણ આ રીતે અલગ અલગ પ્રકારના જે આપણે જોઈએ છીએ થ્રેડ, એને મોગરા અને kesar કઈ રીતે કહેવામાં આવે છે એની આપણે માહિતી લીધી આજે. આ રીતે જે થ્રેડને અલગ કરી અને ત્રણેય તાંતણાઓ અલગ કરીને માર્કેટમાં જે વેચે છે જેને કહેવામાં આવે છે મોગરા kesar. તો મોસ્ટલી kesar જ્યારે હાર્વેસ્ટ કરવામાં આવે છે ત્યારે સાથે હોય છે, પૂંછડી સાથે ત્રણનો ઝુમખો હોય છે આખો, અને એ જ રીતે આપણે કેસરની આખી ખેતી થાય છે. હવે આપણે જે આ કેસરનો હાર્વેસ્ટ થયા પછીનો જે સ્ટેજ છે એમાં આ પ્રકારનું આપણે સ્ટેજ જોવા મળે છે, જેની અંદર બડિંગ સ્ટેજ, ફ્લાવરિંગ સ્ટેજ પૂરો થયા પછી એનો વેજીટેટિવ ગ્રોથ સ્ટેજ ચાલુ થાય છે. જે આપણે હાર્વેસ્ટ અત્યારે કરેલું છે આ ફૂલ, એના પછી આની અંદર જે શૂટની અંદર આ રીતે આપણે પાંદડાઓ હોય છે, આ રીતે એકસાથે આપણે ખોલેલું છે જોવા માટે જસ્ટ. આ રીતે આપણે કેસરની ખેતીની અંદર અલગ અલગ પ્રકારના ટેમ્પરેચર, અલગ અલગ પ્રકારની હ્યુમિડિટી અને અલગ અલગ પ્રકારની લાઇટો સાથે કામ કરીએ છીએ. આ જે વેજીટેટિવ ગ્રોથ એનો સ્ટાર્ટ થઈ જાય છે, જે બડિંગ સ્ટાર્ટ થયું, ફ્લાવરિંગ હાર્વેસ્ટ થયું, પછી આ રીતનું એમાં પાન આવે છે. જ્યારે પાન અંદર હોય છે, આ ફૂલ આપ્યા પછી અંદર ઓલરેડી આમાં પણ પાન હોય છે કમ્પ્લીટ. આની અંદર પણ પાન આપણે જોઈ શકીએ છીએ તોડીને. જે આપણે આ ફૂલ જેમાંથી હાર્વેસ્ટ કર્યું એને આપણે ઓપન કરીશું, આની અંદર હજી એક ફ્લાવર પણ આપણે લેવાનું છે અને પાન પણ આપણને એમાં જોવા મળશે.
જેનો આપણે આજે તોડી અને લાઈવલી આપણે જોઈ શકીએ છીએ. આની અંદર હજી એક પણ ફૂલ પણ આવશે અને પાન પણ આવશે. જે આ ગ્રીન કલરના પાન આપણે જોઈ રહ્યા છીએ, આમાં એક વખત ફૂલ આવી ચૂક્યું છે, હવે એમાં પાન આવશે અને હજી એક વખત ફૂલ પણ આવશે. એ ફૂલ બીજું કઈ રીતે લેવું એની આખી ટેકનિક પણ અલગ રીતે કામ કરે છે. 2 થી 3 ફૂલ આમાં કઈ રીતે લઈ શકાય. આ જે પાન આમાં નીકળે છે આપણે જોઈએ છીએ, જે આ પ્રકારે આમાં અલગ અલગ પ્રકારનો ફ્લાવરિંગ સ્ટેજ પછી પાનનો સ્ટેજ આવે છે, જેને આપણે 2 વખત ફૂલ નીકળ્યા પછી આને કહેવામાં આવે છે એનો વેજીટેટિવ ગ્રોથ સ્ટાર્ટ થાય છે. આ જ્યારે પાન આવે એ પ્રમાણે એને માટીમાં નાખવાનું હોય છે સમય પ્રમાણે. જો એ સમય આપણે ચૂકી જઈએ તો આ બિયારણ છે ખરાબ પણ થઈ શકે છે. તો માટીમાં નાખવા માટેનો સ્ટેજ છે. આજે આપણે બિયારણ સાઈડમાં જોઈ રહ્યા છીએ, એમાં એક વખત બધામાં હાર્વેસ્ટિંગ થઈ ચૂક્યું છે. આ બધા બિયારણમાં એક વખત હાર્વેસ્ટ થયા પછી 2 દિવસની અંદર પાછું એમાં બીજી વખત ફ્લાવરિંગ આવે છે. જે આ રીતે બીજી વખત જે ફ્લાવરિંગ આવે એ ફ્લાવર હાર્વેસ્ટ કર્યા પછી આપણે એને માટીમાં નાખવાનો સમય આવે છે. એટલે આ પીરિયડ આપણે જે વાત કરીએ એ સપ્ટેમ્બરથી લઈ અને ડિસેમ્બર સુધીની આખી વાત કરી, જેની અંદર આપણે ખાલી બિયારણ જે કાશ્મીરથી આવે છે ત્યારથી લઈ અને આપણે ફ્લાવરિંગ લીધા પછી કમ્પ્લીટ થયા પછી હવે શું કરવું ડિસેમ્બર પછી એની વાત કરીએ, જે આપણે કહીએ છીએ વેજીટેટિવ ગ્રોથ સ્ટેજ. એની અંદર આપણે આ બિયારણ જે છે એને માટીમાં મૂકીએ છીએ. માટીની અંદર એ પ્રકારે કાશ્મીર ટાઈપની આપણે માટી બનાવવી પડે છે. એ માટીને આપણે કયા ટેમ્પરેચરમાં રાખવી એ પણ બહુ શીખવાની વસ્તુ હોય છે. અને ખાસ કરીને વેજીટેટિવ ગ્રોથ છે બહુ અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આ kesar farming માટેનું, કારણ કે આગળ તમને જે બિયારણ ભવિષ્યમાં મળવાનું છે એ આ તમારા કેસરની ખેતી જે કરેલી છે એમાં બિયારણ મલ્ટીપ્લાય થવું એ બહુ અગત્યની વસ્તુ છે. મોટી સાઇઝના જે બિયારણ છે નવા ડોટર્સને બોન આપે છે. એક મધર બલ્બ જેને કહેવામાં આવે છે, જેની સાઇઝ હોય છે 20થી 25 ગ્રામ સુધીની સાઇઝ હોય છે, જેને આપણે મધર બલ્બ કહીએ છીએ. મોટી સાઇઝના 25 ગ્રામથી ઉપરના એ નવા ડોટર્સને બોન આપે છે. જમીનની અંદર જ્યારે જાય ત્યારે નવા બચ્ચાઓને જન્મ આપે છે. એ 3થી 4 બચ્ચાઓ છે 1.5થી 2 વર્ષે મોટા થાય છે. 1.5થી 2 વર્ષે જ્યારે એનું વજન છે એ 15 ગ્રામ આજુબાજુ પહોંચે છે ત્યારે આપણે એમાંથી ફ્લાવરિંગ લઈ શકાય છે. આ ટાઈપની સાઇઝનું જ્યારે બિયારણ થાય ત્યારે આપણે એમાંથી ફૂલ લેવાની શરૂઆત કરી શકીએ છીએ. તો આ થઈ છે આપણે વેજીટેટિવ ગ્રોથની વાત. જ્યારે આપણે જે આ ગ્રીન કલરના પાન છે માટીમાં નાખશું, બહાર આવશે, મોટા થશે, ત્યારે પણ આપણે ટેકનિક છે ફ્લાવરિંગ કઈ રીતે લઈ શકાય. તો મોસ્ટલી આમાં 3થી 4 વખત પણ આપણે ફ્લાવરિંગ લઈ શકીએ છીએ. આ ટેકનિકનો નોલેજ લગભગ મોટાભાગના કોઈ કેસરની ખેતી કરવાવાળા કોઈને નથી નોલેજ. આ firsttime અમારો એક રિસર્ચ ચાલે છે જેની અંદર અમે સફળ પણ થઈ ગયા છીએ અમુક અંશે, અને અમારું નેક્સ્ટ પ્લાનિંગ પણ છે કે આપણે કાશ્મીરી કેસરની ખેતીનું ફ્લાવરિંગ 2થી 3 વખત કઈ રીતે લઈ શકાય. અને એ જે છે માટીનું સ્ટેજ આવે પછી આ પાન જે સુકાઈ જાય છે માટીમાં, પાન જ્યારે સુકાઈ જાય છે ત્યારે બિયારણ છે ડોર્મન્સી પીરિયડમાં જતું રહેશે. ડોર્મન્સી પીરિયડ મતલબ સ્લીપિંગ પીરિયડ જેને કહેવામાં આવે છે. અને સ્લીપિંગ પીરિયડમાં આવે પછી 2 મહિના 1.5 મહિના માટીમાં પડ્યું રહેશે.
પછી એને પાછું એક્ટિવ કરવામાં આવે છે. સપ્ટેમ્બર, જૂન, સપ્ટેમ્બર, ઓગસ્ટની અંદર 15 ઓગસ્ટની પહેલાં આ બિયારણ છે કોલ્ડ સ્ટોરેજમાં રાખી દેવું જરૂરી હોય છે અને કોલ્ડ સ્ટોકની શરૂઆત કરી દેવી જરૂરી હોય છે. જો તમે 15 ઓગસ્ટ ચૂકી ગયા, 15 ઓગસ્ટ પછી જો તમે કેસરનું બિયારણ જો પ્લેટમાં મૂકો તો આપણે લેટ પીરિયડમાં આવીએ છીએ. પછી પણ આપણે કરી શકીએ છીએ, પણ એ પ્રકારે આપણે એને ટ્રીટમેન્ટ આપવી જરૂરી છે. પણ મોસ્ટલી 15 ઓગસ્ટ છે લાસ્ટ તારીખ હોય છે. 15મી ઓગસ્ટ પહેલાં આપણે કોલ્ડ સ્ટોરેજની અંદર બિયારણ આપણું ગોઠવાઈ જવું હોય છે. આપણું સેટઅપ જે છે એ પણ કમ્પ્લીટ હોવું જોઈએ. બિયારણ લઈ આવ્યા પછી એની શું પ્રોસેસ છે, બધી જ ટ્રેનિંગમાં અમે વિગતવાર માહિતી આપીએ છીએ. ટોટલી માહિતી સાથે આપણે લોકોને શીખવાડીએ પણ છીએ. તો કોઈને ટ્રેનિંગ લેવી હોય, કોઈને માહિતી જોતી હોય કેસરની ખેતી બાબતની, તો અમારી જે કંપનીનું નામ છે ઇનોવેટિવ ફ્યુચર ફાર્મ્સ.